ખેડા જિલ્લામાં 'હર ઘર તિરંગા' કાર્યક્રમ સંદર્ભે કલેક્ટર કચેરીએ બેઠક યોજાઈ. આગામી તારીખ 10 ઓગસ્ટથી 13 ઓગસ્ટ દરમિયાન 'હર ઘર તિરંગા' અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાનાર છે, જે અંતર્ગત ખેડા જિલ્લામાં આ કાર્યક્રમોનું સુચારુરૂપે આયોજન થઈ શકે છે તે માટે જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરી, નડિયાદ ખાતે બેઠક યોજાઈ હતી. જિલ્લા કલેક્ટરે જિલ્લાના નાગરિકોને તેમના ઘરો પર તિરંગો લગાવીને સ્વાતંત્ર્યના પર્વની ઉજવણીમાં સહભાગી થવા અપીલ કરી હતી. જિલ્લા કલેક્ટરે જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓને તેઓની કચેરી અને તેઓના તાબા હેઠળની દરેક કચેરીઓ અને તેમના ઘરોમાં તિરંગો લહેરાવી 'હર ઘર તિરંગા' અભિયાનને સફળ બનાવવા અનુરોધ કર્યો હતો. આ સાથે જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયાએ તિરંગા રેલીના આયોજન બાબતે સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી SD Vasava, જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા, અધિક નિવાસી કલેક્ટર ભરત જોશી, DRDA director Lalit Patel, પ્રાંત અધિકારીઓ સહિત તમામ વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કમિટીઓ અલગ અલગ નીમવામાં આવેલી હતી.